તાપીમાં 23 બારડોલી લોકસભા બેઠક પરથી પ્રભુભાઈ વસાવાએ સમર્થકો સાથે ઉમેદવારી પત્ર ભર્યું. આજે 23 બારડોલી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પ્રભુભાઈ વસાવાએ સતત ત્રીજી વખત ઉમેદવારી પત્ર ભરવા માટે આજે સબરીધામ શાળા ગ્રાઉન્ડ વ્યારા ખાતે એકત્રિત થઈ જાહેર સભા યોજી શક્તિ પ્રદર્શન સાથે રોકી સ્ટાર બેન્ડના તાલે રેલી યોજી વ્યારા કલેક્ટર ચૂંટણી અધિકારી ખાતે પહોંચી ઉમેદવારી ફોર્મ ભર્યું, જેમાં ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ સાથે કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા.
અવાજ નહીં કરતા.
હા, ચાલો.
23 બારડોલી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે 23 બારડોલી ના ઉમેદવાર તરીકે આજે વ્યારા ખાતે હજારો કાર્યકર્તાઓના સમર્થન સાથે અને બારડોલી લોકસભાની જનતાના આશીર્વાદથી આજે મેં વિધિવતનું ફોર્મ, ઉમેદવારી ફોર્મ રજૂ કર્યું છે. અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં જે રીતે ઉત્સાહ જોવા મળે છે કે ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબને દેશનું સુકાન સોંપવા માટે અને આ વિસ્તારની જનતાએ પણ મને 10 વર્ષમાં કરેલા કામને ધ્યાનમાં રાખીને સમગ્ર વિસ્તારમાં મોટો ઉત્સાહ જોવા મળ્યો અને ખૂબ મોટી રેલી સાથે આજે મારું નામાંકન મેં વિધિવત રજૂ કર્યું છે.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.